નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે બપોર પછી મોડી સાંજ અને રાત્રિના હવામાન સમાચાર જાણીએ તો કે મિત્રો જાણી લેજો કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આજે ફરી એક વખત રહેલી છે ભારે તેથી ભારે વરસાદની આગાહી. જે રીતે મિત્રો આજે એટલે કે 27 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ વરસાદી રાઉન્ડ છે એ કે મિત્રો જે આગામી 31 તારીખ સુધી ચાલવાનો છે. તો સૌથી વધુ આ વરસાદી રાઉન્ડમાં કયા કયા વિસ્તારોને અસર થશે અને કયા કયા વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની આગાહી રહેલી છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, હાલ મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આકાશ પાતાળ એક થતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થયો છે, પરંતુ આજે ફરી એક વખત ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી દિવસોમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે, જેમાં ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં 27થી લઈને 31 તારીખ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદની આગાહી છે. તો અમુક વિસ્તારોમાં કહી શકાય કે 6 ઇંચથી પણ વધુ વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો આગામી દિવસોમાં 8થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને ગુજરાતમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે નવી હલચલ સક્રિય થતી જોવા મળી છે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની છે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ છે અને લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે સાથે અરબ સાગરના દરિયા અને ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી દિવસોમાં ગુજરાતમાં છે ભારે પવન, ભારે વરસાદને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે કે જે જાહેર કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં ગણેશ ચતુર્થીના દિવસે એટલે કે આજ રોજ 27 તારીખના રોજ તો ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પરંતુ આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો નવરાત્રિના દશેરાથી લઈને કહી શકાય કે આગામી ઓક્ટોબર મહિના સુધીમાં પણ ગુજરાતમાં છે એ વાવાઝોડું ત્રાટકવાનું છે તેવા હવામાન સમાચાર છે.
કારણ કે મિત્રો હજુ પણ પેસિફિક મહાસાગર દક્ષિણ ચીનના ભાગોની અંદર નવી હલચલ સક્રિય થતાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે અને જેના કારણે ગુજરાતમાં છે કે જે આગામી દિવસોની અંદર જેમાં સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતમાં છે એ સાબેલાધાર વરસાદ પડશે. ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર બારે મેઘ ખાંગા થશે તો અમુક વિસ્તારોમાં મિત્રો પૂરની શક્યતા, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પર પાણીના ગરકાવ થશે. ખાસ કરીને મિત્રો સાવચેત રહેજો, મકાનો તણાતા હશે તેવા હવામાન સમાચાર છે. ખેતરો બેટમાં ફેરવાઈ જશે, નદી નાળાઓ છલકાવાના છે. આમ તો મિત્રો હવે કહી શકાય કે ગુજરાતમાં જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આમ મિત્રો આ જે 4 મહિના હોય છે એ ચોમાસાના ખૂબ જ મહત્ત્વના હોય છે, જેમાંથી 3 મહિના તો હાલ વીતી ગયા છે, એટલે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનો હવે સમાપ્ત થવા આવી રહ્યો છે. પરંતુ હજુ સુધી ગુજરાતમાં કોઈ વાવાઝોડાની અસર થઈ નથી. તો એવું કહી શકાય કે સપ્ટેમ્બર મહિનામાં છે ગુજરાત નજીક વાવાઝોડું છે ત્રાટકવા માટે આગળ પણ વધી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે એક નવી અપડેટ સામે આવી રહી છે. તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો આગામી દિવસોમાં કઈ રીતે વરસાદી સિસ્ટમ છે કે ગુજરાતના એ વરસાદી સિસ્ટમ ગુજરાતના કયા કયા ભાગોને કેવી રીતે ધમરોળી રહી છે એ પણ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. ઘડીક આ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાતના ભાગોને ધમરોળી રહી છે તો ઘડીક આ વરસાદી સિસ્ટમ નાબૂદ થઈ રહી છે. ફરી આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈને ખાસ અમદાવાદ, વડોદરા, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં આગામી 5 સપ્ટેમ્બર માટે ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ સૌથી ઓછી વરસાદની શક્યતા છે એ કચ્છ લાગુના વિસ્તાર છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે કે જે આ વરસાદી સિસ્ટમની અસર છે ખૂબ જ ઓછી જોવા મળી રહી છે તેવા પણ મિત્રો અત્યારે ખાસ હવામાન સમાચાર છે. અને સૌથી વધારે વરસાદી સિસ્ટમની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમની છે અસર જોવા મળી રહી છે. જે રીતે મિત્રો તમે આ જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો માત્ર ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર આવીને આ વરસાદી સિસ્ટમ છે ભારે તેથી ભારે અસર કરી શકે છે. એટલે કે આગામી દિવસોમાં આ વિસ્તારોની અંદર 8થી લઈને 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ ગુજરાતમાં વાવાઝોડું અથવા તો પૂરની શક્યતા પણ હાલ પૂરતી જોવા મળી છે. હવે મિત્રો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર કરવામાં આવ્યો છે. એમના વિશે વાત કરીશું કે અત્યારે જે ગુજરાતમાં વરસાદની ઘટ જોવા મળી છે એ કેટલા દિવસ સુધી ગુજરાતમાં વરસાદની ઘટ છે જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર કરી દેવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમે આ પોપટી કલર, લીલા કલર જેવો ભાગ જોઈ શકો છો. એ વિસ્તારની અંદર અત્યારે વરસાદની શક્યતા ખૂબ ઓછી, એટલે કે આજે 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ છે આજે આ વિસ્તારોની અંદર પડશે. આ સાથે મિત્રો જો વરસાદની આજે વધારે સંભાવના હોય તો એ છે ખાસ વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં છે ત્યાં વરસાદની શક્યતા છે. આવતીકાલે એટલે કે મિત્રો 28 તારીખના રોજ પણ ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદે વિરામ લીધો છે. ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાએ વિદાય લેવા માટે આગળ વધ્યું હોય ચોમાસું તેવા હવામાન સમાચાર છે. માત્ર દક્ષિણ ગુજરાત અને ખાસ મધ્યપ્રદેશના જે સરહદી વિસ્તારોના જે જિલ્લાઓ છે ગુજરાતના, ત્યાં મિત્રો માત્ર વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી જોવા મળી રહી છે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આગામી 1 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં છે એ માત્ર છૂટા છવાયેલા વિસ્તારોમાં, જેમાં મિત્રો 10થી પણ ઓછા જિલ્લાઓ હશે કે જ્યાં વરસાદ છે એ પડી શકે છે. બાકીના જિલ્લાઓની અંદર છે મિત્રો ચોમાસું છે એ અત્યારે ખેંચાણું છે, હાલ વરસાદ છે એ નહીં પડે, નહીવત જેવો પડશે. અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. 100% ગેરંટી નથી કે વરસાદ છે એ તમામે તમામ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે નોંધાઈ શકે. આ તરફ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હાલ વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. કોઈ ગુજરાતમાં વરસાદ લાવે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. માત્ર જે વરસાદી અત્યારે સક્રિય બની છે એ ખાસ બંગાળની ખાડીની અંદર છે અને ભારતના મધ્ય ભારત નાગપુર લાગુના વિસ્તારની અંદર એક વરસાદી સિસ્ટમ છે કે જે સક્રિય થઈ છે. પરંતુ આજે બપોર અને સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોમાં છે નવી હલચલ સક્રિય થશે. ખાસ મિત્રો આજે સાંજના સમયગાળા દરમિયાન ફરી એકવાર વીજળીના ચમકારાની સાથે ભાવનગર છે, ભાવનગર આજુબાજુના વિસ્તારો જેમાં મિત્રો અલંગ છે, અમરેલી લાગુના વિસ્તારની સાથે બોટાદ છે, બોટાદની સાથે સાથે કુંડલા છે, રાજુલા છે, મહુવા છે, તળાજા છે, તુલસીશ્યામ છે, ઉના છે, કોડીનાર લાગુના વિસ્તારની સાથે સાથે વિસાવદર, બગસરા, જુનાગઢ લાગુના વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ભાવનગરમાં ખાસ કરીને આજે વરસાદની શક્યતા છે એ વધારે જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો મિત્રો આજે વરસાદની સંભાવના છે જ, પરંતુ વડોદરા છે, અમદાવાદ છે, દાહોદ લાગુના વિસ્તારની અંદર જ્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતના ભાગોની અંદર છે વરસાદ જોવા મળશે. પરંતુ ફરી એક વખત ખાસ જો વાત કરવામાં આવે તો 29 તારીખ 30 તારીખના રોજ એક વરસાદી સિસ્ટમનું માળખું છે એ ગુજરાત નજીક આવતા ગુજરાતમાં છે એ અમદાવાદ લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે એ ઓરેન્જ એલર્ટ, તો અમુક ભાગોમાં છે યલો એલર્ટનું સિગ્નલ પણ જાહેર કરી દેવામાં આવે તેવા મિત્રો હવામાન સમાચાર છે. અત્યારે મિત્રો કશું કેવું નક્કી નથી કે ગુજરાતમાં કઈ રીતે વરસાદની સંભાવના છે, પરંતુ 2 તારીખ આસપાસ એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જ એક વરસાદી સિસ્ટમ જે અમદાવાદ લાગુના વિસ્તારનો છે એ ધમરોળી શકે છે. અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, વડોદરા છે, દાહોદ લાગુના વિસ્તારોમાં છે કે જે અતિશય ભારે વરસાદની સંભાવના છે એ જોવા મળી છે. હાલ પૂરતી તો મિત્રો કોઈ ગુજરાતનો એવો ભાગ નહીં હોય કે જ્યાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવે. વરસાદી ઝાપટા પડશે. અમુક ભાગોમાં મિત્રો 3થી 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડી શકે છે. અમુક ભાગોમાં મિત્રો હાલ અતિ ભારે વરસાદ પડવાને લઈને નદી નાળાઓ પણ છલકાઈ શકે છે અને બંગાળની ખાડી પણ અત્યારે ફરી એક વખત સક્રિય થવા જઈ રહી છે. અરબ સાગરનો દરિયો અત્યારે સક્રિય નથી, જેના કારણે ગુજરાતમાં છે વરસાદી વિરામ.